કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન અને બેટીઓનું અપમાન કર્યું હોય સમગ્ર ગુજરાતમાં વિરોધ વંટોળ વધતો જાય છે. રૂપાલાએ કરેલી ટિપ્પણી વિરુદ્ધ રાજપૂત ક્ષત્રિય સમાજ હવે રસ્તા ઉપર ઉતરી આવ્યો છે અને અશાંતિ ફેલાવી મત મેળવવા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી તે બદલ કઠોર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે કરણી સેના મેદાનમાં આવી છે. જેમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેને લઈને રાજપૂત કરણી સેનાની મહિલાઓને પણ મેદાને આવવાની ફરજ પડી છે. સાથે જ મોટી સંખ્યામાં રાજપૂત કરણી સમાજના લોકો હાયરે રૂપાલા હાય હાયના નારા સાથે તથા પોસ્ટર બેનર સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ રાજપૂત કરણી સેનાના યુવાનો અને મહિલાઓએ કરી હતી. આ મુદ્દે સરકાર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ધરણા પ્રદર્શન, વિરોધ પ્રદર્શન મોટી સંખ્યામાં થાય તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જો આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવનારા સમયમાં ગુજરાતભરમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. અમે ટૂંક સમય આપ્યો છે, જો આવનારા સમયમાં ટિકિટ રદ નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની તૈયારી આ સરકાર વેઠવા તૈયાર થઈ જાય. કે આવનારા સમયમાં તો એક જ વસ્તુ લઈને કે ક્ષત્રિય ઉપર જે આંગળી સીધી છે એનો સંપૂર્ણપણે અમે વિરોધ કરીએ છીએ અને આવનારા સમય ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા અમે તૈયાર છીએ, રેડી જ છે.
અમારી vadodara ની તમામ સંસ્થાઓની એક જ માંગણી છે કે રૂપાલાજીની જે લોકસભાનો જે ટિકિટ આપવામાં આવી છે ગુજરાતમાંથી રદ કરવામાં આવે અને ગુજરાતમાંથી બીજે ક્યાંયથી પણ ના આપવામાં આવે, એ જ અમારી ક્ષત્રિય સમાજની માંગ છે.
કરણી સેનાના ને સૌરાષ્ટ્ર કચ્છના દરેકે દરેક બહેનો અમારા માભાસર બહેનો છે, મર્યાદાવાળા બહેનો છે. આજે આટલા ભર તાપમાં કેસરિયા કરીને આવ્યા છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે હવે કેસરિયા કરીશું અને અમે કરી દેખાડીશું એવા જોમ અને જુસ્સા સાથે આવ્યા છે. અને ગુજરાતના અને બરોડાના બધા જ રાજપૂત સમાજ સાથે છે, એક છે અને એક થઈ અને આ એક કાર્ય કરવાના છીએ. અને ભાજપ સાથે છીએ, નરેન્દ્ર મોદી સાહેબ સાથે છીએ, પણ ફક્ત અને ફક્ત રૂપાલા સાહેબનો જ અમને વાંધો ને વિરોધ છે. અને એમની જે ટિપ્પણી અભદ્ર હતી ને એ રાજપૂત સમાજ નહીં સાંખી લે, રાજપૂત સમાજ છે ને એ નહીં સાંખી લે.